Brought to you by Tecno Spark 20 series smartphones.
નમસ્કાર, હું નીલમ ખારેચા, આપ જોઈ રહ્યા છો gujarat Tak અને હાલ રાજકોટ લોકસભા બેઠક પર અમે પહોંચ્યા છીએ ત્યારે અમારી સાથે ઉપસ્થિત છે વરિષ્ઠ પત્રકાર એવા જગદીશભાઈ મહેતા. જગદીશભાઈ, ગુજરાત તકમાં આપનું સ્વાગત છે.
નમસ્કાર.
જગદીશભાઈ, અમે 3થી 4 અલગ અલગ બેઠક પર ફર્યા, હવે ફાઇનલી રાજકોટ આવ્યા છીએ. આ વખતની સૌથી હોટ ફેવરિટ કહી શકાય એવી બેઠક, શું લાગે છે આ વખતનો ચિતાર શું કહે છે રાજકોટ લોકસભા બેઠક?
જુઓ, તમે ફાઇનલી ને ફાઇનલ સ્ટેજ ઉપર આવી ગયા છો. આના જેવી કોઈ હોટ અત્યારે પહેલાં હતી ચૈતર વસાવાની bharuch ની બેઠક, એ બધું ખતમ થઈ ગયું. ત્યાં હવે જે થવું હોય તે 5-15ની લીડ ઇધર ઉધર થશે, પણ ત્યાં એટલો રોમાંચ નથી રહ્યો જેટલો અહીંયા થયો છે પરસોત્તમભાઈ રૂપાલાની જીભાજોડીને કારણે. હવે અત્યારે જે અહીંયા પરસોત્તમભાઈનું આવી જીભાજોડી થઈ એનાથી 2-3 વસ્તુ નવી નવી પેદા થઈ. પહેલી વાત તો એ કે કોંગ્રેસ સંપૂર્ણપણે મૃતપ્રાય અવસ્થામાં હતી તો એ સજીવન થઈ ગઈ, નંબર 1. કોંગ્રેસ ક્યારેય ચિત્રમાં હતી જ નહીં. ચૂંટણી પહેલાં તો એવી હાલત હતી કે ઉમેદવારો સામેથી ના પાડતા હતા ને આ લોકો શોધવા જતા હતા. હવે તે પછી જ્યારે પરસોત્તમ રૂપાલા કાંડ થયું એમ કહો તો ચાલે, એ કાંડ થયું એટલે પડાપડી થઈ, મને ટિકિટ આપો, મને ટિકિટ આપો. પહેલાં એ જ લોકોએ ના પાડેલી અને એમ કહેતા હતા કે હાઈકમાન્ડ અમે ના પાડી છે સવિનય કે નવાઓને તક આપો. પછી નવાઓને તક એક રહી ગઈ, હવે અમને જ તક આપો. શું કામ કે તક એને લાગી કે આ મતે છે ને તકે છે ને તકવાદી બધા ત્યારે આવી ગયા. ખેર, લડવાનું શરૂ થયું, પરંતુ અત્યારે જે સ્થિતિ છે, તમે જ્યાં ફરી આવ્યા જે સર્વે કર્યું હોય ત્યાં અત્યારે આ રાજકોટની 21-22 લાખની મત સંખ્યાવાળી આ બેઠક છે. 60થી 65% જેટલું એવરેજ મતદાન થાય છે અને આ વખતે ચૂંટણીમાં તાપ પણ છે, સંતાપ તો છે જ, આ તાપે છે પાછો, એટલે 60-65% માંડ બહુ બંને બાજુથી પ્રેશર છે કે મેક્સિમમ મતદાન કરાવડાવવું, ભારતીય જનતા પાર્ટી તરફથી પણ અને kshatriya samaj એટલે કે કોંગ્રેસ તરફથી પણ, કારણ કે બંનેના અસ્તિત્વનો સવાલ છે. જંગ છે અસ્મિતાના નામે, પણ છે અસ્મિતાનો નહીં, એ અસ્તિત્વનો જંગ છે. તો બંને તરફ અત્યારે ચાલી રહ્યો છે. 21-22 લાખમાંથી 60-65 લાખ એટલે કે 12-13 લાખ લોકો મતદાન કરશે. અને 12-13 લાખમાં અત્યાર સુધીનો સિનારીઓ 2014 2019નો સિનારીઓ એમ કહે છે કે ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ આ બેયના જે રાઇવલો લડ્યા છે એમાં દરેકને જે જીતનો ગાળો છે એ 3.5-4 લાખનો છે. મોહન કુંડારિયા બંને તરફ, ભારતીય જનતા પાર્ટી મોહન કુંડારિયા હતા, બાકીના સમય કુંવરજીભાઈ બાવળિયા અને લલિત કગથરા, એ બંને પણ સક્ષમ ઉમેદવાર હતા. તેમ છતાં એનો ગાળો તો પાછો 3-3.5નો હતો, વધારે નહોતો. અને ભારતીય જનતા પાર્ટી આ વખતે 5 લાખથી વધારે લીડની વાતો કરતી હતી, પરંતુ જે રીતે રૂપાલા કાંડ થયું એમ કહ્યો તો હવે એ ગાળામાં ઘણો મોટો ગાળો પાછો સામે પક્ષે વયો જવાનો છે. જેમ કે kshatriya samaj નંબર 1, એ 1.5-2 લાખ છે.
kshatriya samaj ઉપરાંત લેવા અને કડવા પાટીદાર. હવે લેવા પાટીદાર અત્યાર સુધી લેવા કડવા બંને આ ભારતીય જનતા પાર્ટીની રિઝર્વ બેંક સીટ હોવાને કારણે બધાને મત આપતા જ હતા. પરંતુ થયું કેવું આ પ્રકરણને કારણે, અને બીજું કે અહીંયા જે ખોડલધામના નરેશ પટેલ છે, લેવા પટેલના સૌથી મોટા અગ્રીમ નેતા ગણાય છે, એનો જોખ દર વખત ચૂંટણી ટાણે તેઓ શ્રી આમ પણ પ્રગટતા જ હોય છે. આ વખતે પણ એવું જ થયું છે. ચૂંટણી થઈને તેઓ શ્રી પાછા પ્રગટ્યા અને એણે બુદ્ધિપૂર્વક એક એની પોતાનું સ્ટેન્ડ નક્કી કરી દીધું. આમ જુઓ તો સાંકેતિક રીતે શું કર્યું એણે, જેપી મારવિયા જામનગરમાં કોંગ્રેસે ટિકિટ આપી, લેવા પાટીદાર છે એટલે એનો એણે આભાર માન્યો કોંગ્રેસનો. કોણે? નરેશભાઈ પટેલે. હવે જ્યારે કે ભારતીય જનતા પાર્ટીએ તો 3 પાટીદારને ટિકિટ આપી હતી, 2 લેવા અને 1 કડવા, એનો આભાર નથી માન્યો. એનું ગુજરાતી એ છે કે 3 જેમ 1 હોવા છતાં જો એકનો આભાર માનતો હોય તો એનો જોક એ તરફ હોય સ્વાભાવિક છે. એટલે નરેશભાઈ પટેલનો જોક અત્યારે ભારતીય જનતા પાર્ટીની વિરુદ્ધમાં અને કોંગ્રેસની ફેવરમાં એવું તો લાગે જ છે. એટલે એક તો લેવા પાટીદાર અને કડવા પાટીદારના 5 લાખ મતો છે ટોટલી. હવે એમાં નરેશભાઈ કેટલાને કન્વર્ટ કરાવી શકે છે મતદાનમાં એ જુદી ઘટના છે, પણ એ એક ઝુમખું છે. ક્ષત્રિયો 1.5 લાખ છે એ તો છે જ, કોંગ્રેસના કમિટેડ વોટર્સ છે એ તો હોય જ. તદુપરાંત અહીંયા જે અસંતુષ્ટ જૂથ છે એ લોકો પણ આ વખતે કોઈ પરસોત્તમ રૂપાલાથી કોઈ રાજી નહોતું, ફરજિયાત સ્વીકારેલા છે, રાજીપો નહીં, કારણ કે એવડી મોટી શખ્સિયત હતી કે એને કોઈ ના ન પાડી શકે, કોઈ બીજા કોક હોત તો બળવો થાત બગાવતવાળા બેનની જેમ, વડોદરાની જેમ, પણ અહીંયા એવું ન થયું કારણ કે આ તાકાતવાળા જણ હતા, એટલે બધાએ સહન કરી લીધા. તમને કહું છું, એટલે સહન કરી લીધા એ શું છે કે અત્યારે જ્યારે એકેડેમિકલી તમે ચર્ચા કરતા હો ત્યારે બધા ફોટોજેનિક રીતે બધા એકબીજાને મળે કારવે, અમે તો સાથે છીએ, ટીમ ભાજપ વગેરે. પણ મતદાનમાં તો જાવું ન જાવું, દેવો ન દેવો એ તો પછી આપણે બધા જાણીએ છીએ, દરેકનો પોતાનો અધિકાર છે અને પોતે ધારે એમ કરી શકે. એટલે એ અસંતુષ્ટો પણ કદાચ ભળે એમ છે. માઇનોરિટી તો ઓબ્વિયસલી માનવામાં આવે છે કે કોઈ દિવસ ભારતીય જનતા પાર્ટીને મત નથી આપતા. અને દલિત સમાજના પણ કેટલાક જે પ્રશ્નો હતા એ પ્રકરણ જિજ્ઞેશભાઈ મેવાણીએ બહુ જ ચમકાવેલા, ત્યારથી એના મગજમાં પણ થોડુંક પડેલું છે કે હજી અમને ન્યાય નથી મળ્યો. તો દલિત સમાજ પણ જે 1.5-2 લાખની આડેગાળે છે અને માઇનોરિટી પણ 1.5-2 લાખની આડેગાળે છે. આમ તમે જુઓ તો 5-1 લાખ લેવા પાટીદારો, 1.5 લાખ ક્ષત્રિયો, કોંગ્રેસના કમિટેડ હોય લાખ 1.5 લાખ એ છે, દલિતો છે, માઇનોરિટીઝ છે, આ બધાનો સરવાળો ગણો 7-8 લાખ થાય. હવે એ જો બેક ટુ બેક એટલે કે જે અત્યારે કહેવામાં દાવા કરવામાં આવે છે એ રીતે જો મતદાન કરે તો કટોકટ થાય, જીતવામાં 5-25 હજાર મતથી માંડ જીતે, 50,000 મતથી માંડ જીતે એવું થાય. કોઈ પણ કોંગ્રેસ યા તો ભાજપ, એવું નહીં કે ભાજપ જ બેમાંથી એક એને થાય તો હાર જીત 5-50 હજારમાં થાય એમ તમને કહું, કટોકટી ભરી સ્થિતિ સર્જાઈ જાય. એક માત્ર આશા શું છે અથવા તો જેને પ્લસ પોઈન્ટ કહી શકાય ભારતીય જનતા પાર્ટીને શું છે કે ભારતીય જનતા પાર્ટી પાસે સુગ્રંથિત એવું એની પાસે સંગઠન છે જે કોંગ્રેસમાં નથી. કોંગ્રેસમાં માથા એટલા જૂથ છે. અત્યારે પણ તમને કહું એક નવું પ્રકરણ આવ્યું છે, એને એ પછી કહું તમને, પણ અત્યારે જે ભાઈ વસાવડા છે, ભાઈ અતુલ સોરાણી ભાઈ, બોલો ભાઈ છે, અતુલ રાજાણી છે, લલિત કગથરા છે, આપણે બેન જાડેજા છે, આ બધાય લોકોમાંથી એક બે જણા તમને આની સાથે જોવા મળી રહ્યા છે ભાઈ અત્યારે પરેશ ધાનાણી સાથે. જ્યારે કે ટીમ કોંગ્રેસ હોવી જોઈએ, ટીમ કોંગ્રેસ મળતા નથી. ઇન્દ્રનીલ સ્વયં નથી જોવા મળતા આની સાથે, મહેશ રાજપૂત જોવા નથી મળતા, ગાયત્રીબા વાઘેલા જોવા નથી મળતા. તો આ બધી બાબતો જે છે એ એમ સૂચવે છે કે એને અત્યારે રસ નથી, તો પછી મતદાન વખતે તો કોઈ સવાલ જ પેદા નથી થતો. એટલે કોંગ્રેસનું એક તો સંપૂર્ણપણે નેસ્ત નાબૂદ થઈ જતું હોય એવું એક તો સંગઠન છે. સામે પક્ષે ભારતીય જનતા પાર્ટીમાં તો માઇક્રો પ્લાનિંગ છે, ઠેઠ બૂથ લેવલ સુધીની વ્યવસ્થા છે અને પાછો જવાબ માગે છે. કોઈ એવું નથી કે તમને જવાબ સોંપીને બધું વયું જવું. જેમ અત્યારે સુરતમાં થયું, તમને ટિકિટ આપી દીધી કોંગ્રેસ કુંભાણીને, પછી તમે જાણો તમારું કામ જાણે, તો એ આખો પલટી ગયો ને સત્યાનાશ થઈ ગયું. એવું ભાજપમાં નથી. ભાજપમાં તો એકાઉન્ટેબિલિટી છે. તમને કહેવામાં આવ્યું છે કે 50 કે 100 મત તમારે બૂથમાં નખાવડાવીને એના ફોટા, નામ, જોગ અમને રિપોર્ટ કરવો. એટલે એમાં ઉલ્લુ બનાવી શકાય નહીં, સિવાય કે અંદર જઈને જે માણસ જે કરે એ જુદી વાત છે, પણ બૂથ લેવલ સુધી તો લઈ જવાની વ્યવસ્થા ભારતીય જનતા પાર્ટીમાં છે. એટલે સુગ્રંથિત એનું સંગઠન અને અહીંયા અવ્યવસ્થિત સંગઠન, આ બે વચ્ચેનો ડખો છે. એટલે અસ્મિતા હોય કે તમને કહું જેને કહેવાય કે અમારી અસલિયતનો સવાલ છે, એ જંગ જે છે એ બેમાં સંગઠન જે છે એ મહત્ત્વનો રોલ ભજવશે.
જગદીશભાઈ, બીજો સવાલ એ કે જે સુરતમાં થયું, નિલેશ કુંભાણીનું ફોર્મ રદ થયું અને હવે એવી પણ વાત છે જેમ કે હેમાંગ વસાવડાએ બુધવારે ટ્વીટ કરીને કીધું કે રાજકોટમાં પણ સુરતવાળી થવાની હતી, તે થતાં થતાં રહી ગઈ છે. તમે જે વાત કરી કે કોંગ્રેસમાં જે જૂથવાદ છે એ ફરી એક વખત આંતરિક રીતે બહાર આવ્યો છે, આ બધી વસ્તુઓ કોંગ્રેસને કેટલું નુકસાન પહોંચાડશે અને લોકશાહી માટે પણ આ કેટલી નુકસાનકારક છે?
લોકશાહી તો ખેર બેન, સૌથી મોટું નુકસાન તો મસ્ત લોકશાહીને લોકોને જ થાય છે. અત્યારે પણ તમને કહું, ભાજપ કોંગ્રેસની એ મેઇન યુદ્ધ ચાલે છે. આપણે પહેલાં બે જ લીટીમાં કહી દઈશ કે રૂપાલા સાહેબ બોલ્યા કે ક્ષત્રિય સાહેબે વિરોધ કર્યો, ભલામણ આ ચૂંટણી નેશનની છે કે સમાજની છે? પહેલી વાત તો એ. એટલે અંતે જે કાંઈ રિઝલ્ટ આવશે, નુકસાન તો લોકોને જ થાય છે, લોકતંત્રને થાય છે. એવું જ આ કોંગ્રેસમાં છે. ઇન્દ્રનીલ રાજગુરુનો દુરાગ્રહ હતો કે અતુલભાઈ સોરાણીને તમે ટિકિટ, અરે વિક્રમ સોરાણીને ટિકિટ આપો. હવે વિક્રમભાઈ વાંકાનેરમાં ભૂતકાળમાં આમ આદમી પાર્ટીથી લડેલા અને 20-22 હજાર મત મળ્યા હતા. એ કેટલાક નાના મોટા સામાજિક ફંક્શનોમાં હાજરી આપે છે અને 5-50 રૂપિયા વાપરે છે. એ સૌરાષ્ટ્રમાં એવા તો ઘણાય છે પાછા, એ કંઈ એક નથી, પણ એ વાપરે છે અને એને કારણે શું થાય છે, એણે બુદ્ધિપૂર્વકનો ખેલ નાખ્યો. તો હવે આ ખેલમાં તો વિક્રમ સોરાણીને આપણે જે શબ્દ વાપરવા હોય તે, પણ અસલી ખેલાડી તો પછી જો હોય તો ઇન્દ્રનીલ રાજગુરુ ઉપર શંકા પેદા થવી જોઈએ, કારણ કે એણે આગ્રહ કર્યો તો કોઈ હિસાબે અને અહીંથી મોકલાતા ગાંધીનગર કે તમે શક્તિસિંહ ગોહિલ પાસે જાઓ, તમે તાત્કાલિક એનું સદસ્યપદ કોંગ્રેસનું લઈ લ્યો, સદસ્યપદ મળે એટલે તાત્કાલિક તમને ટિકિટ અપાવી દઉં, ટિકિટ અપાવી તમે જીતી જાઓ તમે અથવા તો લડી લ્યો. હવે આ ષડયંત્ર, કારણ કે વિક્રમભાઈ સોરાણીને ભોજ્યોભાઈ ઓળખતો નથી આપણી ભાષામાં કહીએ તો, ઠીક છે, બધા એ એના નામ પ્રમાણે ચાલતું હોય, પણ જે બાકીના ડૉક્ટર હેમાંગ વસાવડા છે, ગાયત્રીબા વાઘેલા છે કે મહેશ રાજપૂત છે કે લલિત કગથરા છે, ઇવન અતુલભાઈ રાજાણી છે, આ બધા લોકો છે એટલા બધા પોપ્યુલર ચહેરા છે, આની કમ્પેરમાં તો ઘણા જ પોપ્યુલર છે. હવે એને બદલે તમે વિક્રમભાઈ સોનાણીને આપો ટિકિટ એવી વાત કરો તો એનો અર્થ એમ સમજવો જોઈએ કે વિક્રમભાઈ તો ભલે એ પ્યાદું છે, મેઇન આકા તો પછી જે એનો આગ્રહ કરતા હોય એ થાય. અને એ ન મળી ત્યાંથી ગયા હતા અમદાવાદ, એને પણ પાછું ફ્લેરઅપ કરાવવામાં આવ્યું બુદ્ધિપૂર્વક મેઇન સ્ટ્રીમ મીડિયામાં કે વિક્રમભાઈ જાય છે, વિક્રમભાઈ જાય છે, અમદાવાદમાં મળે છે, શક્તિસિંહને મળે છે. એટલે ભાઈ એ ક્યાં કોઈ આકાશ પાતાળ એક કરી નાખે, જાય તો શું ફેર પડે, ન જાય તો શું ફેર પડે, પણ એ બધું મેનેજેબલ હતું બુદ્ધિપૂર્વક. અને એ બધું બ્રેકિંગ ન્યૂઝ આવ્યા, જાણે કોઈ આકાશમાંથી એલિયન્સની જેમ ત્રાટકવાના હોય એમ. હવે એ ભળી જાય તો કાંઈ ફેર પડે, મગમાં અને તમે તલમાં બધા એકબીજાના ભળી જાય તો ક્યાં ફરક પડતા હે. પણ તો પણ એ બધું ચાલ્યું ડીંડક. અને પછી પાછા વાજતે ગાજતે લીલા તોરણે પાછા આવ્યા કે મેળ ન પડ્યો. શું કામ? સુરત જેવું અહીંનું રાજકોટનું યુનિટ જે કોંગ્રેસનું છે, સુરત જેવું બુડથલ નથી, એલર્ટ છે. એણે અહીંથી બુદ્ધિપૂર્વક બધા જ મેસેજીસ પાસ કર્યા કે જાળવા જાજો, આને ટિકિટ આપતા નહીં, માથે પડશે. અને બીજું અહીંના અશોક ડાંગરથી માંડીને અતુલભાઈ રાજાણીથી માંડીને જેટલા ઓફિસ બેરર્સ છે કોંગ્રેસના, એણે તો બાકાયદા લેટરહેડ ઉપર પ્રેસ not પણ મોકલાવીને ત્યાં ઉપર લેવલે રજૂઆત પણ કરી કે ભાઈને તમે આપતા નહીં, એનું શંકાસ્પદ જે ચરિત્ર છે. હવે એટલે તો ન એને કોંગ્રેસમાં પ્રવેશે મળ્યો નહીં, ટિકિટ તો છોડો, પ્રવેશ ન મળ્યો એટલે તેઓ શ્રી લીલા તોરણે પાછા ફેર્યા. પાછા ફેર્યા પછી એનું બધું શું હતું, વાઇન્ડ અપ થયું, કોઈને કંઈ ખબર નહીં. આ જાતી વખતે બધા ગામ ગોકીરો કર્યો હતો ટીવીમાં, આવતી વખતે કાંઈ નહીં, એટલે એ પણ મેનેજેબલ હતું. પછી ભાઈ સ્લીપ થઈ ગયા, પછી પૂરું થઈ ગયું. અને હવે શું પરિસ્થિતિ થઈ કે હવે આગામી 29મી તારીખે તેઓ શ્રી સાફા બાફા પહેરીને કેસરિયા કરવાના છે CR પાટીલની હાજરીમાં. હવે તમે કલ્પના કરો, જે વ્યક્તિ હવે ભારતીય જનતા પાર્ટીનું મૂળ એ તેઓ શ્રી છે, ભરતભાઈ બોઘરાના ખાસમ ખાસ કહેવાતા હતા. અનેક પ્રસંગોમાં એણે ભરતભાઈ બોઘરાને ચીફ ગેસ્ટ બનાવ્યા હતા. એટલે ટૂંકમાં એનો ઝુકાવ તો ભારતીય જનતા પાર્ટી તરફથી હતો. સારું થયું સુરત જેવું જ થાત અહીંયા. અને પરસોત્તમભાઈ રૂપાલાને તો મોટી આ જે અત્યારે આફત છે ને એ બુદ્ધિપૂર્વક અવસરમાં પલટાઈ જાત કુનેપૂર્વક, અને શીરો ગળામાં ઉતરે એમ ઉતરી જતા ભાઈ પાર. પણ પ્રોબ્લેમ શું થયો કે એનો મેળ ન પડ્યો, એટલે વિક્રમ સોરાણીને ટિકિટ ન મળી, લડી ન કે કાંઈ નહીં. પણ હવે તેઓ શ્રી 29મીએ ભારતીય જનતા પાર્ટીમાં ભળવાના છે, એટલે આ કમસે કમ સુરતવાળી થતાં રાજકોટના યુનિટના જે કોંગ્રેસના બે ઓફિસ બેરર્સ છે અથવા તો નેતાઓ છે, એણે આ ટાળ્યું. ગુજરાત ઉપરથી મોટી ઘાતે ગઈ, લોકતંત્ર ઉપરથી તો ગઈ જ ગઈ, ગુજરાત ઉપરથી ઘાત ગઈ અને સુરતવાળી થતાં અટકી ગઈ.
અચ્છા જગદીશભાઈ, ઓવરઓલ વાત કરીએ, ભાજપ 400 પ્લસની વાત કરે છે, ગુજરાતમાં 26માંથી 26 બેઠક ને 5 લાખની લીડની વાત કરે છે. જગદીશ મહેતા શું કહે છે?
હવે લીડ બીડ તો બેન ભૂલી જાઓ, તમે જીતી જાઓ તો ભાગશાળી. કેટલી ઠેકાણે એવા ડખા છે, એમાં ઇન્ટરનલ પ્રોબ્લેમ પણ છે અને આ ક્ષત્રિય વગેરેનો છે. અને ક્ષત્રિયના ખભે બેસીને હવે કેટલાય લોકો વેર વાળવા પણ ઊભા થયા હોય, કારણ કે ટિકિટની વેચણી આ વખતે ભારતીય જનતા પાર્ટી 52 પાનાના ગંજીપાની જેમ વેચી છે. કોઈને તમે કંઈ ગંભીરતા રાખી નથી. આ લોકશાહીની મતનું છે વાત કે પછી કેવું, એક બેન ટીચર હતા, શિક્ષિકા હતા અને એ ક્લાસમાં છોકરાઓને ભણાવતા હતા, એના પતિનો ફોન આવ્યો કે તમે તાત્કાલિક ઘરે આવી જાય, ટિકિટ મળી છે. કે કયા સોની? તો એને કે સોની નહીં, લોકસભાની. તમે વિચાર તો કરો. એટલે આવી હદે ભાજપે આ વખતે સત્યાનાશ કરવામાં કંઈ ખામી નથી રાખ્યું. એટલે આફત નોતરવામાં ભારતીય જનતા પાર્ટી આત્મનિર્ભર બની ગઈ આ વખતે. એટલે
એટલે એની પાછળનું કારણ, કારણ કે જેમ કહે છે ભાજપ કે અમારી બધી બેઠક પર નરેન્દ્ર મોદી લડે છે, ચહેરો ચાહે બીજા ઉમેદવાર કોઈ પણ હોય.
એ ઓવર કોન્ફિડન્સ છે બેન. બધી વાત તમારી સાચી. તમે તમારી દ્રષ્ટિએ તમને નરેન્દ્ર મોદી લાગે, તમારે મતદારની દ્રષ્ટિએ જોવું જોઈએ ને. કોકે કીધું લેલા મજનુ, લેલા બહુ હોશિયાર રૂપાળી છે. ઓલાએ કીધું મજનુ કે એમાં શું પડે, લેલા તો હાવ કાળી છે. મજનુએ કીધું મારી નજરે જો ખબર પડે કેવી રૂપાળી છે. એમ તમારે નેતાની દ્રષ્ટિએ જુઓ તમને નરેન્દ્ર મોદી લાગે, તમારે મતદારની નજરે જોવું જોઈએ. મતદારને તો કોણ ગમે, પેલો સગો પાડોશી, મારી બાજુમાં મારો સારો માણસ કોણ છે. તમે છગન મગનને ઊભા રાખી દો એટલે કાંઈ અમે મત આપી દઈએ એવું ન હોય. તમે ભલે કહો મેં બી મોદી, ફલાણા બી મોદી, આ તો અન્ના હજારે તે મેં બી અન્ના તું બી અન્ના, મેં બી કેજરીવાલ તું બી કેજરીવાલ, એ બધું હાયલું આવે. એમ લોકોને ગળે ન ઉતરે સાહેબ. અહીંયા 4-5 ઠેકાણે જે અત્યારે ઉંબાડિયા કર્યા છે ભારતીય જનતા પાર્ટી, જુનાગઢમાં રાજેશ ચુડાસમા છે, amreli માં ભાઈ ભરત સુતરિયા છે, અહીંયા પોરબંદરમાં છે મનસુખ માંડવિયા છે. આ બધે ઠેકાણે સળગે છે. શું કામ ભાઈ સુરેન્દ્રનગરમાં છે શિહોરીને મત આપ્યા ચંદુભાઈને, ન્યાય બધું હળગે છે. કારણ શું છે કે તમે લોકો ઈચ્છે એમ મત એને ટિકિટ નથી આપી, તમે ઈચ્છે એને ટિકિટ આપી છે. અને ભારતીય જનતા પાર્ટી આ વખતે શું કરેલું, નરેન્દ્ર મોદી અને અમિત શાહ જેને રણનીતિકાર કહેવામાં માને, એ આ વખતે દક્ષિણના ગઢ સંભાળવા માટે તેને ન્યા પડ્યા રહ્યા. અને આખી આખી ચૂંટણી લગભગ આમ એકતરફી જેવી હતી ચૂંટણી પરસોત્તમ કાંડ પહેલાં. તો એ પહેલાં એકતરફી હતી એટલે એણે એમ કીધું કે અહીંયા કંઈ કરવા જેવું છે જ નહીં, એટલે તમને અહીંના યુનિટ ઉપર ઢોળી દીધેલું કે તમે આ બધું કરજો. અને અહીંનું યુનિટ છે ને એને પેટ ચોળી અને સૂળ ઊભું કરતા ફાવે એવું કોઈ નથી ફાવતું. હાથે કરીને હેરાન થવામાં ગુજરાતના નંબર 1 છે ભારતીય જનતા પાર્ટી. એટલે એણે 52 પત્તાની જેમ ગમે એમ પાના પીસા એમ ટિકિટો બધાને બાંટી દીધી. એમાંથી આ હોબાળા શિસ્તના નામે કેટલેક લોકોને દબાઈ ગયા, કેટલેક ઠેકાણે બદલાવા પડ્યા અને એમાં વળી આ કાંડ પરસોત્તમ કાંડ થયું, પરસોત્તમભાઈથી બોલાઈ ગયું, એટલે આખી સ્થિતિ પલટી ગઈ છે. એટલે તમે અત્યારે જેમ કહો છો 400 કે પાર, 400 કે પાર તો ભાઈ મોદીના ભાગ હોય તો ભાગશાળીને ભૂતરળે એમ કહેવાય છે, તો થાય. પણ અહીંયા 26 છે, 26 100%, તો 26માંથી 25 કે 26 26 બેઠકમાં જીતવાની તો સંભાવના છે જ, એમાં ના નહીં. પણ લીડ બીડવાળી વાત ભૂલી જવાની, એ નીકળી જાવ તો ભાગશાળી.
400ની વાત છે, એમાં શું કહેવું છે?
હા, 400 1200 તો નહીં બેન મેળ પડે, કારણ કે અત્યારે જો પહેલી જ વખત તમને કહું, પહેલા ફેસમાં 102 બેઠકોની જ્યારે મતદાન થયું તેમાં શું થયું, એમાંથી પછી આ એચએમ થયું. એચએમનું ગુજરાતી મારે ન કહેવું જોઈએ, તમે સમજી શકો છો. પહેલાં વિકાસની વાતો આવતી હતી બધી જ, હવે સીધું એચએમ ઉપર શું કામ આવી ગયા છે બધાય? ભારતીય જનતા પાર્ટી આવી ગઈ, કોંગ્રેસ આવી ગઈ, મેનિફેસ્ટોમાંથી હાડ પિંજરો કાઢી નાખ્યા ભાજપે કે આ બધું શું ચાલે છે જોઈને. પછી અત્યાર સુધી આ વારસાઈથી સંપત્તિ સુધી આવી ગયું છે. ટૂંકમાં વિકાસ એકો રહી ગયો, 3 ટ્રિલિયન ઓલી ઇકોનોમિકની વાત એકો રહી ગઈ, વિશ્વની મહાસત્તા એકો રહી ગઈ, મહાગુરુ બનવાની વાત એકો રહી ગઈ, મેં બધી યોજનાઓ કરીને દુનિયાભરની બહેનો દીકરીઓ આનંદમાં છે, બધું એકો રહી ગયું. હવે તો હું નહીં તું નહીં, એ હું કામ આવી ગયું જે હતા ત્યાં, કારણ કે ત્યાં મતદાન બરાબર થયું નહીં, બહુ જ ઓછું થયું. ગયા વખત કરતાં આ વખતે બહુ જ ઓછું થયું, ખાસ કરીને હિન્દી બેલ્ટમાં ઓછું થયું, એનો બહુ જ મોટો અસર પડી છે આ લોકોને. એટલે હવે એ પાછા ઓરિજિનલ જે સ્થિતિ છે જેને કારણે આ મેચ આખી રોમાંચક થઈ જાય, કારણ કે ક્રિકેટ આખી દુનિયા રમે, ભારતના પાકિસ્તાન રમે, એનો જે રોમાંચક એ બીજામાં કેમ નથી, એ જે તત્વ છે જેને કારણે રોમાંચ છે એ જ હવે આ ચૂંટણીમાં પણ ઉમેરાણું છે. અને એ ઉમેરાણું એટલા માટે કે આ મતદાન ઓછું થયું, એટલે 400-1200 પાર તો હવે લાગતું નથી, પણ એ સમજો કે 350ની આળે ગાળે ક્યાંક રહી જાય તો ઠીક રહે.
ખૂબ ખૂબ આભાર જગદીશભાઈ અમારી સાથે જોડાયા તે બદલ. તો આ હતા વરિષ્ઠ પત્રકાર જગદીશભાઈ મહેતા કે જે અમારી સાથે જોડાયા હતા અને જેમ વાત કરી તેમણે કે રાજકોટ લોકસભા બેઠકથી પરસોત્તમ રૂપાલા વર્સિસ પરેશ ધાનાણીનો જે જંગ છે તે જો દિલચસ્પ ચોક્કસથી બનશે. કેમેરા પર્સન રોનક મજીઠિયા સાથે નીલમ ખારેચા, gujarat Tak, રાજકોટ.